નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજનો વિષય આધુનિક યુગમાં વિદ્યાર્થીઓના જીવનમાં નૃત્યનું મહત્વ અને કલાથી મૃત્યુથી કેમ વીમો થાય છે, એના માટે પ્રેરિત વાર્તાલાપ માટે Vadodara માં પદ્મવિભૂષણ ડોક્ટર સોનલ માનસિંહજી અતિથિ બન્યા હતા. Vadodara ના શ્રી મહેશભાઈ પંડ્યા તેમજ Gujarat પબ્લિક સ્કૂલ એટલે કે બીઆરજી ગ્રુપ દ્વારા એક અવસર મળ્યો. આ વાર્તાલાપનો કાર્યક્રમ આયોજન કરવાનો અવસર મળ્યો, જેમાં Vadodara ની ઘણી બધી સ્કૂલ જેવી કે બીઆરજી ગ્રુપની Gujarat પબ્લિક સ્કૂલ, છાણીની ઉર્મી સ્કૂલ, Gujarat પબ્લિક સ્કૂલ વાઘોડિયા તેમજ નવરચના વિદ્યાની સિગ્નસ સ્કૂલ જેવી સ્કૂલોના નૃત્ય શિક્ષણ અને તેમના વિદ્યાર્થીઓની સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ ડોક્ટર સોનલ માનસિંહજીના વાર્તાલાપમાં ભાગ લીધો હતો. ડોક્ટર સોનલ માનસિંહજીએ અવસર પર કહ્યું કે તેમને જે પણ કાર્ય કરો છો તમે બધામાંથી નૃત્ય બહાર આવતું હોય છે અને આ શીખવા માટે જેમ બતક એક પગ ઉપર ઊભો રહીને ત્યાં નષ્ટ થઈ પોતાના શિકારને ઝંખતો હોય છે, એવી જ રીતે આપણે પણ આપણા કલામાં એવું ધ્યાન રાખીને નૃત્યમાં પ્રવેશ કરવો જોઈએ અને મહેનત કરવી જોઈએ. નૃત્ય એક એવું માધ્યમ છે કે જેનાથી આપ સર્વોચ્ચ શિખર પણ સર કરી શકો છો.
Gujarat પબ્લિક સ્કૂલ છાની, બીઆરજી ગ્રુપ એવં કૌસ્તુભ ઇવેન્ટ્સ દ્વારા આજે Vadodara ની અંદર એક એવી હસ્તી કે જેને પોતાનું જીવન નૃત્યને સમર્પિત કર્યું છે એવા પદ્મ વિભૂષણ ડૉક્ટર સોનલ માનસિંહજી Vadodara ના એક અન્ય કાર્યક્રમમાં આવ્યા ત્યારે હું પણ એક નૃત્યકાર છું ને મને એમ થયું કે આવા દિગ્ગજ કલાકારો આવતા હોય ત્યારે આજના યુગના વિદ્યાર્થીઓને આપણી જે કલા સંસ્કૃતિ છે એમાં રસ કેમ નથી, તો એના માટે એમના જીવનમાંથી આપણે કંઈક શીખવું છે એ હેતુથી આજ આજનું આ વિષય પર એમનું એક લેક્ચર રાખવામાં આવ્યું અને એમણે એ લેક્ચરમાં ખૂબ સુંદર કીધું, પોતાનો જ અનુભવ કીધો કે એ જ્યારે ઓગણીસો એકસઠમાં આરંગેટ્રલ કરતા હતા ત્યારે સવાર સાંજ એ નૃત્યની પ્રેક્ટિસ કરતા હતા. એકવાર થાકી ગયા અને એમને પોતાના ઘરની બારીમાં જોયું, એક વાંદરું નાચ કરતું હતું. ધ્યાન એ બાજુ કહ્યું એટલે એમના ગુરુએ લડ્યા કે આવા તો નાચ ઘણા બધા થતા રહેશે, પણ આપણે આપણી કલાને, આપણી સંસ્કૃતિને, તમે જે ડાન્સ કરી રહ્યા છો, નૃત્ય કરી રહ્યા છો, એને આપણે ઉજાગર કરવું છે. મૂળ કહેવાનો અર્થ કે અત્યારે ઘણા બધા પાશ્ચાત્ય સાથે ઘણા નૃત્ય થઈ રહ્યા છે, પણ આપણી ધરોહર, આપણી કલાને આપણે કઈ રીતે સાચવવું, બસ એના ઉપરનો આખો આ એક વાર્તાલાપ હતો ને સોનલબેન માનસિંગે ખૂબ જ સુંદર રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. ઘણી બધી સ્કૂલો આની અંદર આવી, જેમાં ન્યુરાની સ્કૂલ છે અને સાથે સાથે Gujarat પબ્લિક સ્કૂલની ઘણી બધી સ્કૂલોની અમારી વિભાગ વાઇઝ સ્કૂલોના વિદ્યાર્થીઓ આવ્યા, સાથે સિગ્નસ સ્કૂલ, નવરચના વિદ્યાની અનેક કલાગુરુઓ જે અત્યારે નૃત્ય કરી રહ્યા છે એ પણ બધા આજે આ કાર્યક્રમમાં આવ્યા અને એ વિશે માહિતી મેળવી, એ ખૂબ જ આનંદની વાત છે. નૃત્ય કૌસ્તુભ ઇવેન્ટ્સના ડાયરેક્ટર મહેશ પંડ્યા.